સૌથી ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર આ પુસ્તકનું અને તમારી banaras યાત્રાનું છે તમારું સાધુ થવું.
જી.
અને કદાચ જો હું ભૂલ ન કરતો હોઉં તો નાગા સાધુઓ સાથે તમે લગભગ એમની જેમ જ એ જ રીતે અઠવાડિયા 10 દિવસ પસાર કર્યું અને બહુ ઇન્ટરેસ્ટિંગલી એમની પાસેથી એ અનુકૂળતા મેળવી, પરમિશન મેળવી કે તમે એમને ક્લિક કરી શકો, તમારે એમની રોજિંદી જીવનનું જે ઘટમાળ ડોક્યુમેન્ટ કરવી હતી.
હા હા હા. હમ હમ બિલકુલ. હા હા
એ પ્રસંગ વિશે વાત કરો, એ બહુ ઇન્ટરેસ્ટિંગ છે.
હા. એટલે આ મેં અનેકવાર પહેલાં પણ કહ્યું છે, અને એક વાત આ પહેલાં કહી દઉં, વાત કહું એ પહેલાં, કે ઘણા બધા લોકો મને આ પ્રશ્ન પૂછે ને પછી એની પહેલાં એક પ્રશ્ન પૂછે કે આવા ફોટા તો કોઈ પાસે નહીં હોય ને એમ.
હમ
એટલે હું હંમેશા એવું કહું કે આનાથી સારા ફોટા પણ હશે લોકો પાસે, પણ આનાથી સારો એક્સપિરિયન્સ કદાચ નહીં હોય.
હમ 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 હમ
એટલે વાત એક્સપિરિયન્સની હતી. અને બીજું કે જ્યારે તમે ફોટોગ્રાફ કરવા જાઓ છો ને ત્યારે તમને જનરલી કેવું હોય છે કે ફોટોગ્રાફર આવા જગ્યાએ ઉતરે camera લઈને ત્યારે આમ એટલો બધો બઘવાયો થઈ જાય, કારણ કે એટલું બધું હોય તમારી નજર સામે કે હું આ કરી લઉં, આ કરી લઉં, અને પછી પરમિશન ના હોય તો એ કેવી પરિસ્થિતિ સર્જાય તમારી અંદર, જે બધું ગૂંચવાડા થાય તમારે ત્યાં પેટમાં.
હમ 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 હમ
એટલે એ પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે તમારે કેવા કેવા પ્રયત્નો કરવા પડે, કેવું કેવું કન્વિન્સ કરવા માટે શું શું કરવું પડે, એ બધું આખું વિચારેલું ના હોય. આ કશું જ્યારે હું વાત કરું તારી સાથે, તો આજે હું ફ્લેશબેકમાં જઉં તો મેં કંઈ એવું વિચારેલું નહીં એમ કે બસ એટલું વિચારેલું મારે કરવી છે ખરી, પણ એના માટે મારે શું કરવું પડશે કે આવું કરવું પડશે એ બધું કંઈ જ નહોતું વિચારેલું.
હમ હમ હમ
પણ મેં હંમેશા એવું અનુભવ્યું છે કે જો તમારું ડેડિકેશન હોય કોઈ પણ આવા કામમાં, આર્ટમાં એસ્પેશિયલી, તો ઈશ્વર એક પછી એક તમારા રસ્તા ખોલતો જાય.
હમ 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 રાઈટ.
અને મેં અનુભવ્યું કેવી રીતે રસ્તા ખોલતો ગયો અને હું અંદર દાખલ થઈ ગયો અને ખબર જ ના પડી જાણે કે આ હું કઈ દુનિયામાં આવી ગયો અચાનક જ.
જી.
એટલે એ પરિસ્થિતિ એવી નિર્માણ થઈ કે મારે સાધુઓની photography તો કરવી જ હતી. અલાહાબાદથી હું આવ્યો, એમાં મેં ચોપડીમાં પણ લખ્યું છે કે અલાહાબાદમાં એટલું બધું ધુમ્મસ અને નજીક નજીક બધા ટેન્ટ હતા કે મારે પોર્ટ્રેટથી વધારે હું કંઈ ખેંચી ના શકું.
હમ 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 હમ
એટલે એવી પરિસ્થિતિમાં હું પાછો banaras આવું છું અને મને ખબર પડે છે કે kashi vishwanath ના દર્શન કર્યા પછી જ આ લોકો એમના અખાડાઓમાં પાછા જાય. એટલે મને એટલી તો ખબર પડી કે અહીંયા તો બધા સાધુઓ આવશે જ.
હમ
એટલે એ મેં મારું ગોલ રાખ્યો હતો કે અહીંયા આવે ત્યારે હું મારું કામ પતાવ્યું છે. બધી જગ્યાઓ પણ મેં જોઈ રાખેલી અને ધીરે ધીરે બધા ટોળા આવતા ગયા અને હું મારી એક ઇઝરાયેલી દોસ્ત છે, એનું બી મેં વર્ણન લખ્યું છે અંદર રિયલ.
જી.
એ પણ એમ આવા જ માંથી પસાર થતી હતી ને એને પણ એવું જ થયું હતું કે મને કોઈ ફોટા મળ્યા નથી, પણ let's try એમ. એટલે અમે લોકો જોડે જોડે ચાલતા હતા અને પછી એક ઠેકાણે ત્રણ સાધુઓ તલવાર લઈને ઊભેલા અને મેં ખાલી આમ camera ઊંચો કર્યો અને ક્લિક કરીને એ લોકો તલવાર લઈને દોડ્યા અને અમે બંને દોડ્યા પાછળ. અને એ લગભગ અડધો કિલોમીટર સુધી જે ગંગા કિનારે અમે દોટ લગાવી, એ પછી નક્કી કર્યું કે બસ હવે તો એ ને કે પ્રકારે ગમે તે થઈ જાય, મારે આ સાધુઓની photography કરવી જ છે ગમે તે હિસાબે. અને પછી ચાલતા ચાલતા હું જતો હતો અને કંઈક એવામાં એક અવાજ સંભળાયો. એ અવાજ gujarati હતો અને સાધુ હતા અને ત્યાંથી બોલીને કંઈક કોકને અને ભગતને બોલાવતા હતા અને ગુજરાતીમાં વાત કરતા હતા. એટલે હું તરત વળી ગયો એ બાજુ. એટલે મેં કીધું ઓમ નમો નારાયણ. એમણે કીધું ઓમ નમો નારાયણ. પછી એમણે મેં બધી મારી વાત કરી એટલે એમણે કીધું કે એ કડીના હતા સાધુ, પોતે કડીના હતા, નામ ભૂલી ગયો છું અત્યારે. અને એમણે મને કીધું કે જો તારે એક જ રસ્તો છે, આ જવું, આ તારે આની અંદર આ લોકો સાથેની photography કરવી હોય તો એ પોસિબલ મને નથી લાગતી, પણ તારે જો જવું હોય તો આ અમારા અખાડામાં પ્રાણગીરી સ્વામી કરીને છે, એ એમની તારે પરમિશન જોઈએ, એ જો તમને હા પાડશે તો પછી તને મળે. હવે એટલામાં જ આ કોલાહલ થયો ને ઉપરથી મને કે જો એ આવે. અને હું પછી ગયો, પગે લાગ્યો એમને, અને હું થોડું બ્રીફમાં કહું છું. અને એમણે કીધું કે ક્યાં હે, એટલે મેં કીધું ગુજરાત સે આયા હું ને. પછી ગાળાગાળી કરી એમણે ને એ બધું થતાં થતાં મેં કીધું ફોટોગ્રાફ ખીંચને આયા હું ને. એટલે એમણે ગાળો બોલી. પછી મેં મને કે क्यों खींचना है? मैं को आपकी साधना का जो साधन है वो आप ध्यान करते हो, ये मेरी साधना का साધન है, એમ કરીને મેં મારો camera બતાવ્યો એમને. એટલે એક ક્ષણ અટકી ગયા અને એ ક્ષણે અટક્યા ને એ મને થયું કે મારું કામ થઈ ગયું. મને એવું લાગ્યું એ વખતે.
યસ,
આ તમારો ઘણીવાર અંતરાત્મા વાત કરતો હોય તમારી સાથે.
એબ્સોલ્યુટલી.
એટલે એ અને ઓલમોસ્ટ એ વખતે અમે બિલકુલ પગથિયા ઉતરીને ગંગા કિનારો બસ આટલે જ આવી ગયા હતા. અને મને કે હમારે સાથ जीना है तो चरस गांजा पीना पड़ेगा, कभी पिया है? मैंने कहा नहीं पिया है। पीना पड़ेगा। मैं कहा हाँ मैं पीऊँगा। तो कहा कपड़े भी उतारने पड़ेंगे। मैं कहा हाँ मैं उतार दूंगा। તો મને કે ઉતાર દો અભી. એટલે મેં ત્યાં જ ઉતારી દીધા. અને મને કે હવે ગંગામાં સ્નાન કરી લે. એટલે હું ગંગામાં ડૂબકી મારી, બહાર આવ્યો. એ લોકોએ મને બેસાડ્યો અને એમના ત્રણ ચાર જે હતા ભક્તો, એમણે એમના ગુરુ શિષ્યો, એમણે મને ત્રિપુંડ કર્યું, મંત્રોચ્ચાર કર્યા અને પછી મારા કપડાં લઈ લીધા અને કીધું એમને આને હરિશ્ચંદ્ર ઘાટમાં મૂકી દો. એટલે હું ધીરે ધીરે પાછળ એક બાળકની જેમ એ લોકોની સાથે સાથે ચાલતો ચાલતો ગયો. ત્યારે મને ખબર પડી કે દિગંબર અવસ્થાની જે મજા છે ને, એ કેવી હોય એમ.
<laughs>
એટલે હવે આ વર્ણન કરવાની વસ્તુ નથી, આ તો અનુભવવાની વસ્તુ છે. હું તો કહું તમને, પણ તમે જ્યાં સુધી અનુભવો નહીં ત્યાં સુધી તમને ખબર ના પડે.
<laughs>
પણ એ પછી મને, હું ડરતો હતો, એ અચાનક એ વખતે કંઈ ડર્યો હોઈશ કે નહીં એ પણ ખબર નથી, પણ મને થયું કે અંદર હું જઈ તો રહ્યો છું, પણ હવે મને ફોટા પાડવા મળશે કે નહીં કે શું થશે. પણ એ બધી કશી પરવા કર્યા વગર પાછળ ચાલ્યો ગયો. અને એ જે મારી સાથે હતી ઇઝરાયેલી છોકરી, એણે આમ અંગૂઠો ઊંચો કરી દે, ઓલ the best એવું કહ્યું અને હું ચાલવા માંડ્યો. પછી એ જે 10 દિવસ હું રહ્યો ત્યાં અને જે એમના સાધુઓ સાથે મળ્યો, એમાં તાંત્રિક પણ આવી ગયા, અઘોરી પણ આવી ગયા. એ લોકોમાં લગભગ 250 જેટલા પંથ છે.
હમ હમ
અને મેં એ દિવસથી એ દિવસે જેવો ઘૂસ્યો ને એવું મેં એટલું ધ્યાન રાખેલું મારી જાતને. હું સતત કહેતો હતો કે તું ફોટોગ્રાફર છે, તું રિસર્ચર નથી.
હમ હમ
કારણ કે આમાં છે ને બહુ એવું થઈ જાય કે કોઈની ક્યુરિયોસિટી જાણવા માટે આપણે કંઈક પૂછીએ ને પછી આમાં એટલા અંદર ઉતરી જઈએ કે આપણે શું કરવું છે આપણે ભૂલી જઈએ.
હમ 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 હમ
એટલે મેં સતત એમાંથી એક લાઈન દોરી દોરી દીધેલી કે હું ફોટોગ્રાફર છું, મારે કોઈ સાધુઓ વિશે જાણવું નથી, મારે કોઈ અઘોરીઓ વિશે અંદર ઉતરવું નથી, તાંત્રિકો શું કરે છે એના વિશે મારે પણ હા, એ 10 દિવસમાં એ લોકો વચ્ચેના ઇન્ટરેક્શન, જે મારો photography સિવાયનો સમય હોય એ સમય દરમિયાન મેં ઘણું બધું જાણી લીધું એ લોકો પાસેથી.
હમ હમ.
અને ઘણા બધા પ્રસંગો એવા પણ છે કે જે મેં લખ્યા નથી, કારણ કે હું લખું તો કોઈ વાંચે પણ નહીં, માને પણ નહીં.
અમને જણાવો, અમને જણાવો.
ના, અમુક એટલે જેમ આપણે એકવાર અમે લોકો જમીને જ્યાં ગંગા કિનારે વાસણ ધોતા હતા, બે સાધુઓ અમારી સાથે હતા, અમારી સાથેના નાગા સાધુ. અને ઉપર હું આમ જોતો હતો આકાશમાં, કારણ કે એટલું સરસ આમ ગંગાનો કિનારો, નીચે ધરતી ને ઉપર આકાશ, બીજું કંઈ જ નહીં વચ્ચે, આખું ગ્રે તમને દેખાય બધું. અને શિયાળાનો સમય એટલે બધું આખું તમને એક ગ્રે કેનવાસ હોય ને એવું જ લાગ્યા. પણ બે પક્ષીઓ ઉડતા ઉડતા આવતા હતા, એટલે હું જોતો હતો એટલો સરસ. પછી મેં કીધું, મેં કિતને અચ્છે પંછી હે, ઉડ રહે હૈ. એટલે પેલા કીધું પંછી કો ગંગા મેં ડાલ દે. એણે બીજા સાધુને કીધું કે ભગત કો પૂછો.
હમ.
એટલે મેં કીધું કે પંછી કો કેસે ડાલોગે? એટલે એણે આમ કરીને આમ કરીને તો બે પંખીઓ ગંગામાં પડી ગયા.
અરે બાપરે!
હવે આ આપણે પેલું કહીએ ને ઉડતું પંખી પાડીએ પાડે, હવે એ કહેવત આપણે સાંભળેલી હોય પણ આવું થાય, હવે આવું લખું તો કોઈ માને નહીં.
<laughs> <laughs>
એટલે આવા ઘણા પ્રસંગો બન્યા.
તો નાગા સાધુઓના જીવનમાં શું નોંધ્યું તમે?
એટલે
એ લોકોની સાધના, એમનું જીવન?
એ લોકોની સાધના, એ જે સિદ્ધ યોગ અને અમુક ઘણા બધા, આમ તો મૂળ ઈશ્વરને પામવાની જ વાત છે. અને મને બહુ જ ઓનેસ્ટલી કહું ને તો એ વખતે તો આપણને એવું છે કે આપણા ભાગે તો આ જગન્નાથ મંદિરના સાધુઓ જ આવ્યા હોય એટલે આપણને બીજું કંઈ ખબર ના હોય કે કેવી રીતે સાધુઓ એટલે આપણે અથવા તો કોઈ ફિલ્મમાં જોયું હોય કે એવી રીતે.
હા, બરાબર છે.
પણ ખરેખર મને ત્યારે એવું લાગ્યું કે આટલા બધા ભણેલા લોકો અથવા તો આટલી બધી સંખ્યામાં ફોરેન ટુરિસ્ટો, આટલી બધી સંખ્યામાં દુનિયાભરમાંથી લોકો શું કરવા આ વસ્તુઓ અથવા તો આ નાગા સાધુ અથવા તો સાધુઓની જિંદગીને જોવા માટે આવે છે, એનો જવાબ મને ત્યાં મળ્યો એમ કે એટલા બધા પ્રકારના એ લોકોના પંથ છે, પ્લસ પંથની સાથે સાથે એ લોકોની જે સાધનાઓ હોય છે જુદી જુદી, અને તમને પ્યોર એમ, એટલે તમે જે ડરો છો એવું ડરવાની વાળી કોઈ વાત જ નથી એમ.
અને એ લોકો પંથ પણ હોય છે.
પણ ચમત્કારો છે ચોક્કસ, એમાં હું કહીશ કે એમાં ના નહીં પાડી શકું.
કોઈ ચમત્કાર તમને અભિભૂત કરી ગયો હોય?
ચમત્કારો, આ ચમત્કાર મેં આપને કહ્યો એવો કે, અને આવા તો ઘણા બધા, એટલે અઘોરીઓની સાધના જુદી છે. આમાં મેં જટાયુની વાત કરી છે મળદાવાળી, તો એ સાધના જુદી છે, તાંત્રિકની સાધના જુદી છે, એ બધાની.
તમે એક પ્રસંગ પણ લખ્યો છે. જી. એ ઇન્સિડન્સ તમે જે લખ્યો છે એ આંખ્યો દેખ્યો તમને હજી પણ યાદ હશે જે રીતે એણે.
હા બિલકુલ, જો આ મારા રૂવાડા ઊભા થઈ જાય છે અત્યારે પણ. એટલે એ એવું હતું કે મારી સામેના કેમ્પમાં એક એવો બિલકુલ બિહામણો એવો એક રહેતો હતો સાધુ, અને એ એકલો જ રહે. અઘોરી છે કે આ નાગા સાધુઓ જૂથમાં રહેતા હોય છે, આ લોકો બધા છૂટા છૂટા રહે છે, તાંત્રિકો પણ છૂટું રહે, આ લોકો પણ એના પોતાના અઘોરી હોય એ પણ પોતાનું સાધના જુદી, એમનું રીતો જુદી.
હમ
તો એ હું રોજ જોઉં એને કે આમ 3:30 જેવું થાય ને બપોરે એટલે નીકળે, અને પછી આમ વિલીન થઈ જાય એમ. પેલું કેવું મેં કીધું ને, એક તો ધુમ્મસ હોય એટલે તમને આમ કોઈક વસ્તુ જતી, ચાલતી ચાલતી વસ્તુ આમ જતી હોય ને પછી અચાનક વિલીન થઈ જાય હવા વાતાવરણમાં, એવું દેખાય.
હમ હમ
એટલે એ હું જોતો હતો, એટલે 2-3 દિવસ મેં જોયું. પછી મેં મારા સાધુને પૂછ્યું, મારા બાજુમાં ગુરુ હતા એને મેં કહું, ગુરુજી એ કहाँ जा रहा है? એટલે કે ભગત છોડો ઉનકો, તુમકો ક્યાં કામ હે? મેં કહું મારે જવું છે એમની સાથે, એમની આંખો કેટલી પાવરફુલ છે. મને કે ઇનકી આંખ મેં દેખના હી મત તુમ. મને કે વો અઘોરી હૈ. મેં કીધું અઘોરી ક્યાં હોતા હૈ? એટલે એણે મને થોડી બધી સમજણ આપી કે આ લોકો આવું ખાય ને આમ ખાય ને એમની સાધનાનો પ્રકાર જુદો હોય ને. પણ મેં કહું મારે તો જવું છે, મળવું છે. પછી એ મને કે ચલો ભગત મેં મિલવાતા હું. પછી હું ગયો એટલે લગભગ 3 વાગ્યાનો સમય થયો હશે બપોરનો. એટલે એણે કીધું કે એ ભગત અમારે સાથ રહેતા હે. એટલે એણે આમ જોયું મારી સામે, મેં જોયું. પછી એ બધું એણે બધું થેલો વેલો લીધો અને બધું ભરાયું ને પછી એ જવાની તૈયારી કરવા લાગ્યો. મેં કહ્યું મુઝે આપકે સાથ ચલના હે. એટલે એણે આમ જોયું, પછી મને કે મશીન રખ દો, એ camera મારો હતો એટલે મને એમ થયું કે સાલું મશીન camera લે. પછી મેં કહ્યું કંઈ નહીં, ચલો એક તો આપણે આજે જુદી દિશા પકડીએ. અને camera આપી દીધો મેં અને પાછળ પાછળ ગયો. અને આમ એવું નૈષધ થયું કે લગભગ અમે એક 1.5-2 કિલોમીટર 3 કિલોમીટર આગળ નીકળી ગયા છું. આ બાજુ ગંગા, એટલે બસ નદી કિનારે જ, કિનારે કિનારે જ. અને 2 કિલોમીટર ચાલ્યા ત્યાં સુધીમાં એણે આમ થોડી વાર ગંગાજી સામે જુએ, પાછો પાછો ઊભો રહી જાય, પાછો ચાલે, પછી એક જગ્યાએ ઊભો રહી ગયો એ.
હમ
અને એણે આમ જોયું કે કોઈક, મને કે એક મુર્દા આ રહા હૈ. એટલે હું તો ઊભો રહી ગયો, મારે તો કંઈ બોલવાનો તો મારે કોઈ ચાન્સ જ નહોતો. વળી બીક પણ લાગતી હતી, પણ હવે મારે પાછા જવાનો બી કોઈ એનો સ્કોપ નહોતો, કારણ કે કંઈ દેખાતું જ નહોતું, આગળ નહીં પાછળ. મારે એને પણ હું જોતો તો મને એક આકૃતિના સ્વરૂપમાં જે દેખાતો હતો થોડો થોડો.
હમ હમ
એટલે પછી એ ચીસો પાડવા માંડ્યો જોર જોરથી કૂદી કૂદીને. અને જે નૈષધ હું તને વાત કરું તો માણસના ગળામાંથી અથવા માણસના શરીરમાંથી આવા અવાજો નીકળી શકે ને એવું મેં ક્યારેય જોયું નથી, ક્યારેય જોયું નથી એમ સાંભળ્યું.
ઓહ, અચ્છા,
હા, મોટા અવાજવાળા માણસ હોય કે જેમનો અવાજ મોટો હોય, જે લોકો ખૂબ જોરથી ડ્રામામાં પણ આપણે જોઈએ છે ઘણીવાર, પણ જે ચિચિયારીઓ જે કહેવાય ને આપણને એમ લાગે કે આ કયા પ્રકારનું આમાં માનવના શરીરમાંથી આવા અવાજો કેવી રીતે નીકળી શકે એમ.
કરેક્ટ. ઓહ,
પણ એ મેં સાંભળ્યા અને હું તો મારે તો ઊભા જ રહેવાનું હતું, જે થાય મારી જિંદગીનું એ. એટલે પછી એક મૃતદેહ તણાતો તણાતો આવ્યો ને એમણે આમ જોયું અને એણે આંખો બહાર ખેંચી નાખી અને એણે મૂકીને પછી કંઈ મંત્રો કર્યા અને મને કે ઇસકો છોડના નહીં હે, ઇસને બહોત કો પરેશાન કિયા, એને બધું બોલ્યો થોડું ઘણું.
એ
પછી એણે આખું એનું ધોઈ કાઢ્યું, દાંતરડાથી આખું માથું છૂટું જુદું કરી નાખ્યું અને બધું સાફ કરી અને પછી મારી પાસે આમ આટલો જ આપણે છે એટલો જ ડિસ્ટન્સ, અને આમ કરીને આમ કરીને ઉપરથી કરીને આમ ખોલ્યું ને ઉપર જે લોહીની જે ધાર પાડી અને મારી જે દશા થઈ, જો અત્યારે બી હું આમ થીજી રહેલો છું એવી એ પણ દ્રશ્ય જોયું મેં.
હા હા
મને થયું કે, અને ત્યારે મને એમ થયું, મેં કીધું કે આ કેવી રીતનું આ, કારણ કે ગંગાનો પ્રવાહ આમ હોય, પ્રવાહ એ પછી પણ મેં જોયું કે ગંગાનો પ્રવાહ તો આમ છે, તો આમથી કેવી રીતે આવ્યું આમ આવી રીતે.
હમ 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 અમર.
પણ મેં કીધું ને હવે આમાં કોઈ લોજિક નથી, એટલે તમે મને ખોટો પણ કહી શકો એમ કે આવું તો હોય જ નહીં. ઘણી બધા એક ક્યાંક કોઈક લોકોએ આની ચર્ચા પણ કરી હતી કે આ તો ગપ્પા છે બધાના આમ તેમ, એટલે એ જે તમે ગણો એ, પણ આ એટલે આની પાછળ, આ બધા પ્રસંગોની પાછળનું કોઈ મારી પાસે લોજિક નથી કે આવું કેમ થયું એમ.
આ બસ નરી આંખે જોયેલો અનુભવ છે.
એટલે પણ આના પછી આ બે ત્રણ અનુભવ થયા પછી મને એવું લાગ્યું કે આપણા દેશમાં અને આવા બધા પ્રકારના સાધુઓમાં કે આપણા પરંપરાઓમાં કે જે શક્તિઓના વર્ણનો થયેલા છે ને એ બધા છે આપણે ત્યાં આ સંસ્કૃતિમાં. આજે પણ એ સંસ્કૃતિ એવી અથવા તો આજે પણ એવી શક્તિઓ આપણી પાસે છે, એટલું તો હું ચોક્કસ કહી શકું આટલા મારા અનુભવ પર.